નમસ્કાર મિત્રો, આજે આ ડાકુઓના ખેતરમાંથી આજે 20 બોરીઓની ચોરી થઈ છે અને હવે આ ડાકુઓ વધેલું અનાજ લઈ અને ગામમાં આવે છે અને ગામમાં આવીને ઢંઢેરો પીટે છે. ત્યારે આખું ગામ ભેગું થયું અને કહેવા લાગ્યું કે શું થયું, આમ અચાનક ઢંઢેરો પીટવાનું કારણ શું છે? ત્યાં તો મુખી પણ આવે છે અને આ રઘુનંદન એટલું કહે છે કે ડાકુઓ, હમણાંથી તમે આ ગામમાં કાંઈક ને કાંઈક નવું કરો છો અને હવે બોલો, આ ગામને ભેગું કર્યું છે તો એની પાછળનો શું ઉદ્દેશ છે? ત્યારે આ ડાકુઓ એટલું જ કહે છે કે મુખી, અમારા ખેતરમાંથી કોઈક અનાજની 20 બોરીઓ ચોરી ગયું છે, બોલો આ ચોર કોણ હશે? ત્યારે મુખી કહે છે કે તમારું આટલું બધું અનાજ પાક્યું છે એને જોઈને લાગતું નથી કે તમારા ખેતરમાં કોઈએ ચોરી કરી હોય, લાગે છે કે ગણવામાં ભૂલ થઈ હશે. ત્યારે bhutiyo કહે છે કે મુખી, ગણવામાં કોઈ ભૂલ નથી થઈ, પરંતુ ચોર ગામનો હોય કે બહારનો હોય, કદાચ જો ચોર પકડાય તો એને શું સજા કરશો મુખી? ત્યારે તે કહે છે કે કદાચ એ ગામનો હશે ને તો એને જીવનભર હું આ ગામમાંથી બહાર કાઢી મૂકીશ, ખાલી એકવાર એ ચોરને મારી સામું પકડી લાવો. ત્યારે bhutiyo હળવેકથી મુખીની સામું હસે છે. ત્યારે મુખી ભૂતિયાને પૂછવા લાગ્યા કે ભૂતિયા, તું આમ મારી સામું કેમ હસે છે? ત્યારે bhutiyo એટલું જ કહે છે કે મુખી, મને એવું લાગે છે કે આ ચોરી કરનાર બીજું કોઈ નહીં પરંતુ આ ગામનું જ કોઈક મોટું માથું છે અને જો તે પકડાઈ જશે ને તો તે ગામની બહાર જતા કેવો ભૂંડો લાગશે. ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, એટલે તારો ઈશારો મારી તરફ તો નથી ને? ત્યારે bhutiyo કહે છે કે મુખી, એ જે હોય તે, પરંતુ એને પકડ્યા વગર હું નથી રહેવાનો, કારણ કે હું ભલે નાનો રહ્યો પરંતુ મારા પરાક્રમ નાના નથી અને એ તો તમે જાણો જ છો ને. ત્યારે મુખી કહે છે કે જ્યારથી તું આ ગામમાં આવ્યો છે ને ત્યારથી કાંઈક ને કાંઈક નવું થતું રહ્યું છે, હવે બોલ તું નવું શું કરવાનો છે? ત્યાં તો સરદાર આગળ આવીને કહે છે કે ભૂતિયા, ગમે તેમ કરી અને આ ચોરને ઉઘાડો પાડ, નહીતર આ મુખી મને સજા કરશે, કારણ કે તેઓ એમ આરોપ નાખશે કે ચોરી નથી થઈ અને તમે આમ જ ખોટી ખોટી વાતો ફેલાવો છો. ત્યાં તો મુખી સાચે જ એવું કહેવા લાગ્યો. ત્યારે હવે bhutiyo કહે છે કે તમે ચિંતા કરશો નહીં, એ ચોર આપણે ગમે તે રીતે પકડી લઈશું. ત્યાં તો ગામનું પંચ આગળ આવીને એટલું કહે છે કે ભૂતિયા અને હે ડાકુઓ, તમે અત્યારે જ અમને એ ચોર વિશે જણાવો અને જો આ વાત ખોટી નીકળશે ને તો દસે દસ ડાકુઓને આ ગામમાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. ત્યારે bhutiyo કહે છે કે ગામ લોકો, તમને તો ખબર જ છે ને કે બળદગાડામાં આ ડાકુઓના ખેતરમાંથી ચોરી થઈ છે, તો પછી કદાચ એ બળદગાડાઓ જે દિશા તરફ ગયા હશે એ બળદગાડાના પૈડાના નિશાન પણ હશે જ ને, તો ચાલો આપણે એ તપાસ કરીએ. ત્યારે મુખી હસવા લાગ્યા અને મનમાં ને મનમાં વિચાર કરતા કરતા કહેવા લાગ્યા કે હાસ, આમ તો હું નથી પકડાવાનો, કારણ કે અમે જ્યારે ચોરી કરીને નીકળ્યા ને ત્યારે બળદગાડાના પૈડા મારા બે ખાસ માણસોએ ભૂસી નાખ્યા છે, એ બાબતે તો હું નથી પકડાવાનો. અને મુખી પછી આગળ આવીને કહેવા લાગ્યા કે હા ભૂતિયા, એ બળદગાડાના પૈડાના નિશાન તો હશે જ ને, અને જે બાજુ એ નિશાન જતા હોય ને એ બાજુ જઈ અને એ આરોપીને પકડી અને પછી તું જો કે આ મુખી એને કેવી સજા કરે છે. ત્યારે bhutiyo કહે છે કે મુખી, કદાચ એ ચોર તમારા ઘરનો નીકળ્યો તો? ત્યારે મુખી એટલું જ કહે છે કે ઘરનો હોય કે બહારનો, સજા તો બધાને એક જ જેવી થશે, તું ચિંતા કરીશ નહીં, હું હંમેશા ક્યારેય કોઈના પક્ષમાં નથી બોલતો અને મારી સજા ખૂબ જ આકરી હોય છે. ત્યારે ગામના માણસો કહે છે કે તો ચાલો. ત્યારે આ પેલા સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, આપણે ખેતરમાં તો ગયા હતા અને ત્યાં કોઈ બળદગાડાના પૈડાના નિશાન તો હતા જ નહીં, તો પછી આપણે કેવી રીતે પકડી શકીશું? ત્યારે આ bhutiyo કહે છે કે હે સરદાર, તમે જરાય ચિંતા કરશો નહીં, અને એ બળદગાડાના નિશાન પાછા એવાને એવા પડી રહ્યા છે અને ચોર તો મેં પકડી લીધો છે, અને અત્યારે એ તમારા ખેતરનું અનાજ ક્યાં પડ્યું છે ને એ પણ હું જોઈને આવ્યો છું. હવે ખાલી આ ગામના પંચને બતાવવાનું છે, જેથી તેઓ તમારા ગામના એ મોટા માથા ઉપર સજા કરી શકે. ત્યારે આ સરદાર કહે છે કે ભૂતિયા, તું હોય ને તો અમે આ દુનિયામાં ક્યારેય પાછળ નહીં પડીએ, ચાલ હવે ખેતરમાં. અને આમ બીજા દિવસની વહેલી સવાર થઈ છે અને પછી તો ગામના પંચ, મુખી અને ડાકુઓ બધા જ ત્યાંથી ચાલતા ચાલતા પહોંચે છે આ ડાકુઓના ખેતરમાં. અને ત્યાંથી તેઓ કહે છે કે અહીંયાથી 10 બોરી ચોરાણી છે. અને ત્યાંથી તેઓ જેવા ખેતરની આગળ ચાલ્યા ત્યાં તો આ ચોરના બળદગાડાના નિશાન એવા ને એવા પડી રહ્યા છે. તેથી bhutiyo કહે છે કે જુઓ, આ જે નિશાન છે ને એ આ સરદારના બળદગાડાના નિશાન તો નથી જ, અને આ છે ને એ નક્કી ચોરના જ બળદગાડાના પૈડા છે. ત્યારે પેલા પાંચ પંચ કહેવા લાગ્યા કે હા, આ વાત સાચી છે, આ પૈડાના પાછળ પાછળ જવું પડશે. અને પછી તેઓ ત્યાંથી એ પૈડાના નિશાને નિશાને ચાલવા લાગ્યા. ત્યારે આ બાજુ મુખી હવે પરસેવાથી રેબઝેબ થઈ ગયો છે, કારણ કે જે જગ્યાએ એમણે એ બળદગાડાના પૈડાના નિશાન જ્યાં ભૂસી નાખ્યા હતા એ તો એવાને એવા દેખાતા હતા. અને તેઓ બધા જ ચાલતા ચાલતા પહોંચે છે આ મુખીના ઘરના પાછળવાળા રસ્તે, અને ત્યાંથી મુખીના ઘર તરફ આ નિશાન આવતા હતા.
ત્યારે આ ઘટના જોઈ અને ગામનું પંચ કહેવા લાગ્યું કે આ બળદગાડાના પૈડાના નિશાન તો આપણા મુખી રઘુનંદનના ઘર પાસે આવ્યા છે, તો શું આ ચોરી કરનાર રઘુનંદન છે? ત્યારે આ સરદાર કહેવા લાગ્યા કે રઘુનંદન, અમે નહોતું વિચાર્યું કે તમે આમ પ્રજાના પેટ ઉપર આવી રીતે લાત મારશો અને અમારા અન્નને આવી રીતે ચોરી કરીને તમે હડપી લેશો. ત્યાં તો રઘુનંદન કહેવા લાગ્યા કે હે ગામના પંચો, તમારામાં જરાય બુદ્ધિ નથી. તમે વિચાર કરો કે આ 10 ડાકુના ખેતરમાં ચોરી થાય છે અને એ ચોરી કર્યા પછી જ્યારે ગામને ખબર પડે છે ત્યારે બળદગાડાના પૈડાના નિશાન મારા ઘર તરફ આવે છે, તો તમને એવું નથી લાગતું કે આ દુશ્મને મને ફસાવવા માટે આ એક જાળ બિછાવી હોય? ત્યારે આ ડાકુઓ ચૂપ થઈ ગયા અને ગામનું પંચ કહેવા લાગ્યું કે હા રઘુનંદન, એ તમારી વાત એકદમ સાચી છે, એવું બની શકે હો. ત્યારે આ રઘુનંદન કહેવા લાગ્યા કે ભૂતિયા, ચોરી મેં નથી કરી અને હું તો ગામનો મુખી છું, મારે કાંઈ જોતું હોય ને તો હું મારા ગામના માણસો પાસેથી માગીને લઈ લઉં અને કોઈ મને ના પણ નથી પાડતું, અને આ તો કોઈક દુશ્મને મને ફસાવવા માટે આ એની નવી ચાલ રચી છે અને આ બળદગાડાના પૈડા અહીંયા મારા ઘર સુધી આવ્યા છે ને એનો મતલબ એમ થોડી હોય કે આ ચોરી મેં જ કરી છે. ત્યારે bhutiyo કહે છે કે હે ગામના પંચ, તમારું શું કહેવું છે? આ મુખીની વાત સાચી છે? ત્યારે ગામનું પંચ કહેવા લાગ્યું કે હા, આમ સીધે સીધા બળદગાડાના પૈડા ઉપરથી એમ ના કહી શકાય કે મુખીએ જ આ ડાકુઓના અનાજની ચોરી કરી છે અને આ દુશ્મનની ચાલ છે, પરંતુ ભૂતિયા, તારે જો ચોરને અમારી સમક્ષ હાજર કરવો હોય ને તો એના માટે તારે અમને સબૂત આપવો પડે, તો જ અમે માનીએ. ત્યારે bhutiyo કહે છે કે મારી વાત સાંભળો ગામ લોકો, અને 10 ડાકુઓના ખેતરમાં જે ચોરી થઈ છે ને એ ચોરી કરનાર બીજું કોઈ નહીં પરંતુ આ રઘુનંદન તમારા ગામના મુખી પોતે જ છે અને આવું હું bhutiyo કહું છું. ત્યાં તો રઘુનંદનને ગુસ્સો આવ્યો ને કહે છે કે બાળક, આટલા દિવસ સુધી તો અમે તારી નાદાનગીને સહન કરી, પરંતુ હવે મારો હુકમ છે કે અત્યારે ને અત્યારે આ ભૂતિયાને આ ગામની બહાર કાઢી મૂકો અને મને હવે ખબર પડી કે તું મારો દુશ્મન બનીને આવ્યો છે, પરંતુ હું આ ગામનો મુખી છું અને હે સરદારો, તમે અત્યારે જ આ ભૂતિયાને ધક્કા મારી અને ગામની બહાર કાઢી મૂકો અને જો તમે આ કામ નહીં કરો ને તો હું તમને અને તમારા પરિવાર અને તમારા બાળકો સાથે ધક્કા મારી મારી અને ગામની બહાર મોકલી દઈશ. હવે હું સહન નહીં કરું. ત્યાં તો ગામનું પંચ પણ કહેવા લાગ્યું કે મુખીના આજ્ઞાનું પાલન કરવામાં આવે અને અત્યારે જ આ ભૂતિયાને આ ગામની બહાર મોકલવામાં આવે.
ત્યારે bhutiyo કહે છે કે તમારે મને ગામની બહાર ધક્કા મારીને કાઢવાની કોઈ જરૂર નથી, હું પોતે જ અહીંયાથી ચાલ્યો જઈશ, પરંતુ એકવાર મને આ ગુનેગારને સાબિત તો કરવા દો. ત્યારે ગામનું પંચ કહે છે કે એમાં વળી શું સાબિત કરવાનું હોય, સબૂત તો તારે આપવા નથી અને તું સીધે સીધો એમ કહે છે કે આ કામ મુખીએ કર્યું છે, એની પાછળ છે તારી પાસે કોઈ સબૂત? ત્યારે bhutiyo કહે છે કે હા, મારી પાસે સબૂત છે. ત્યારે પંચ કહે છે કે તો સબૂત આપ, ત્યારે અમે માનીશું. ત્યારે bhutiyo કહે છે કે સૌ પ્રથમ તો તમે આ ડાકુઓનું નવું અનાજ જોઈ લો અને એ અનાજ જેમાં ભર્યું છે ને એ તમે બોરીઓ જોઈ લો, અને હવે ચાલો હું તમને જણાવું છું કે બાકીનું અનાજ ક્યાં પડ્યું છે. અને આમ કહીને ભૂતિયાએ મુખીના કેડે લટકાવેલી ચાવી પોતાના હાથમાં લીધી અને પછી આ પંચના હાથમાં આપીને કહ્યું કે લો, આ મુખીનો જે પાંચમા નંબરનો જે ઓરડો છે ને એ ઓરડો ખોલો અને પછી તમે જુઓ કે એમાં શું છે. અને ત્યારે આ મુખી કહેવા લાગ્યા કે ખબરદાર પંચો, જો મારા ઘરમાં જો મને પૂછ્યા વગર જો કોઈએ પણ અંદર ઘૂસવાની કોશિશ કરી છે ને તો બધાને હું સજા કરીશ. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે પંચ, તમે આનું કહેવું માનશો નહીં, આ મુખી નથી પરંતુ તમારા ગામનો ચોર છે, ચોર, અને એ પણ અનાજ ચોરી કરીને આવ્યો છે. ત્યારે આ પાંચ પંચ કહેવા લાગ્યા કે મુખી, તમે ચોરી નથી કરી, તમે નિર્દોષ છો, તો પછી ઓરડાની તલાશી કરવામાં શું વાંધો છે, અમને એકવાર તલાશી તો કરવા દો. ત્યારે મુખી કહે છે કે ના, તમને કોઈને હું આજ્ઞા નથી આપતો કે તમે મારા ઘરમાં પ્રવેશ પણ કરો, અને આ મુખીનો આદેશ છે. ત્યાં તો ચાવી આપી દીધી પાછી મુખીના હાથમાં. અને પછી આ પાંચે પંચ કહેવા લાગ્યા કે મુખી અમારા મોભી છે, એમને પૂછ્યા વગર અમે એમના ઘરની તલાશી ના લઈ શકીએ. ત્યારે bhutiyo એટલું જ કહે છે કે તમે ના લઈ શકો તો કાંઈ નહીં, હું તો લઈ શકું ને. આમ કહીને bhutiyo ત્યાંથી ચાલતો ચાલતો પહોંચે છે મુખીના ઘરમાં. અને મુખીને એમ છે કે મને શું વાંધો છે, ચાવી તો મારી પાસે છે ને. અને bhutiyo થોડો કાંઈ આટલી ઉંમરમાં દરવાજો તોડી શકવાનો છે, પરંતુ bhutiyo ગુસ્સા સાથે પહોંચ્યો એ પાંચમા નંબરના ઓરડામાં અને ત્યાં પોતાના જમણા પગેથી જોરથી આ દરવાજાને લાત મારે છે અને લાત મારતાની સાથે આખો દરવાજો તૂટી જાય છે. અને જેવો દરવાજો તૂટ્યો એની સાથે bhutiyo અંદર જઈને જુએ છે તો પેલા સરદારની 10 બોરી અનાજની એમાં પડી છે. ત્યારે bhutiyo એક બોરી આખી ઉપાડી અને ખભા ઉપર લઈ અને બહાર આવે છે અને છુટ્ટી આ ગામના માણસો સામે ફેંકે છે કે જુઓ, આ અનાજ ક્યાંથી આવ્યું?
ત્યારે આટલી ઘટના જોતાની સાથે રઘુનંદનના ડોળા ફાટી ગયા, 5 પંચના હોશ ઉડી ગયા અને 10 ડાકુઓ સમજી ગયા કે આ ચોરી કરનાર આ રઘુનંદન અમારા મુખી પોતે જ છે. અને પછી bhutiyo કહે છે કે હે ગામના પંચો, હવે એકવાર આ ઓરડામાં આવીને જુઓ, આમાં 19 બોરીઓ બીજી પડી છે. ત્યારે આ 5 પંચ હવે તો મુખીનું કહેવું પણ માનતા નથી અને બધા જ અંદર ઓરડામાં જઈને જુએ છે તો સાચે જ 20 બોરી અનાજ આ મુખીના ઘરમાં એક બાજુ થપ્પી મારીને પડ્યું છે. ત્યારે હવે આ પંચ કહે છે કે મુખી, આ બધું શું છે અને તમે તો સાચે જ ગામના માણસોના અનાજની ચોરી કરી નાખી. ત્યારે bhutiyo કહે છે કે પંચો, હવે કહો, મુખી એમ કહેતો હતો ને કે આ ગામમાં ચોરી કરનારને ગામની બહાર કાઢી મૂકવામાં આવશે, બોલો હવે આ મુખીને શું સજા કરવી? ત્યાં તો મુખીના ડોળા ફાટી ગયા અને પછી આ 5 પંચ હવે આ મુખીને શું સજા આપે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.